દયારામભાઈ કહે છે, રીઝે રાબડી થકી ગરીબ લોક રે, ભોગીને ન ભાવે રે. પાવો પ્રેમ રસ પ્રાણ જીવન રે, દીન થઈ યાચું રે. તો આપણા શ્રી મહાપ્રભુજી નિરોધ લક્ષણ ગ્રંથમાં આજ્ઞા કરે છે, મહતામ કૃપયા યાવદ ભગવાન દયયિષ્યતિ તાવદાનંદ સંદોહ કીર્ત્યમાનઃ સુખાય હિ. એટલે ભગવાન જ્યારે આપણા ઉપર કૃપા કરે ત્યારે જ મોટાઓની કૃપાથી ભગવાનનું અલૌકિક કીર્તન પ્રાપ્ત થાય છે અને તે કીર્તન દ્વારા જ પ્રભુનો અલૌકિક આનંદ આપણને મળે છે. આવા ભગવત કથામૃતને પ્રાપ્ત કરવા માટેનો રાજમાર્ગ સુરદાસજીએ બતાવ્યો છે. હરિજન સંગ છીન કે જો હોહી, કોટી સ્વર્ગ સુખ કોટી મોક્ષ સુખ તિહી સમ લહે ન કોઈ. ભૂરી ભાગ્ય સંચિત ફલ કૃષ્ણ કૃપા વેજાકો, સુરદાસ હરિજન પદ મહિમા કો કહી શકે તાકો. એટલે આપણી ઉપર પ્રભુની કૃપા થાય, આપણા અનેક જન્મોમાં સંચિત પુણ્યરૂપી ફળનો ભાગ્ય ઉદય થાય ત્યારે જ એક ક્ષણ માટે ભગવત ભક્તનો સંગ મળે. ભગવત ભક્તના સંગથી પ્રાપ્ત થનાર કથામૃત પાસે કરોડો સ્વર્ગના સુખો અને કરોડો મોક્ષના સુખો પણ તુચ્છ હોવાથી કોઈ તેમની આશા રાખતું નથી. આવા ભગવત કથામૃતનું પાન કરાવનાર ભગવત ભક્તોના ચરણારવિંદનો મહિમા કોણ કહી શકે? માટે અનેરા સત્સંગનો આનંદ લેવા Mann Aaturi સાથે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ.